એક દી હોનાનો હોરજનો ઉગાડું તો તારા કુળમાં બેઠી તારી લાખિયા ધરાવાળી દેવનો. એ માં જોજે, માં જોજે, માં એક દી વેળા પડી જાય, સમય બની જાય, બની જાય. માં તને મારા પાસા ભોય કોક દીક મારા ઈશ્વરિયાના જુગ જાળવે હવન કર્યો હોય તો મારી આંબા. ભલો મારી મોગલ, ભલો મારી મોગલ, ભલો માં મારી લાખું બોલે ને મારી મોગલ વર્તા પૂરા કરે, કરે મારી મોગલ કરે. એ damamr daak વાગ્યા માના damamr daak વાગ્યા, એ મારી લાખો માના માંડવામાં damamr daak વાગ્યા. એ હાલો જોવા જાવી માને, હાલો જોવા જાવી, એ કાકળની દેવને હાલો જોવા જાવી. ભલો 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 ભલો. એ મોગલ મારે આવી, મારી મોગલ માં તું આવી, એ લખિયા ધરવાળી માતા માંડવામાં મોગલ રમવા આવી. એ મોગલ, એ મોગલ, એ મોગલ, હા મારું વાસુકી સાવર. હા જય જય મોગલ, જય જય મોગલ. એ મોગલ માં તો આવો, મારી લાખો મારે આવો.
એ બધા પૈયા લાગીને હાલતા રહ્યો, મારો હાલતા રહ્યો, બધા હાલતા રહ્યો. આમોજ હા, આમોજ હા.
જય જય મોગલ.
અરે એ મારી મોગલ આવી હોય અને મારી મસરવાળી મોગલને યાદ કરી હોય ને આજ અમારા બેસરભાઈને આશીર્વાદ દેવા આવી છે, માનો લાડ લડાયો છે, મારી મોગલ લઈને આવી તારે એ સિરે છે લોબડી નસ, એ સિરે છે લોબડી નસારણ જો આ કાંગળના કોળમાં મોગલ છો.
જય જય મોગલ. જય જય મોગલ.
એ સિરે છે લોબડી, એ સિરે છે લોબડી નસારણ જો આ ભગુડા વાળી ગાંડી મોગલ છો, મોગલ છો.
જય જય મોગલ.
આ મોજ હા,
આ મોજ હા. જય જય મોગલ.
એ હા રે મેહોલિયા મેહોલિયા મેહોલિયા
મેહોલિયા જય મોગલ.
એ હા એ હા હા રે મેહોલિયા હાલી આવો, આ લાખિયા ધારાથી અલા દેવને લેતી આવો. એ લાખોરા દેવને લેતી આવો, આ મસરાળી મોગલ રમવા આવો માં, આવો માં.
જય જય મોગલ.
આ પૈયા લાગવાળા હાલતા રહ્યો, મારો બાપ થોડો થોડો હાલતા રહ્યો, બધાને વારો આવી જાય. હા મોગલ,
જય જય મોગલ.
એસી રે છે લોબડી, એસી રે છે ભેળીઓ, એસી રે છે લોબડી ને સારણ છો આ ભગોડા વાળી અલ્યા મોગલ છો,
જય જય મોગલ.
હા રે મેવોલિયા એ હલી આવો, એ માટલિયા ધરાયેલા થતી આવો માં. આમાં માં માં બોલ બોલ માં માં બોલ. હા મળી છે મળે બોલ બોલ. હા માં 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 માં. અગીરમાં મારી ગોરડી આળુ ગામડો ગામડો હલે ઓલા વહે વહે મારી કોઈ શરણ ના ને ને. અરે મારી શરણ ઘરે મારી મોગલ તમે એક દી પજો.
જય જય મોગલ.
એ ઓલું મોગલ ધર્યો તો મારી મસરાળી ગઈ ના મસરાળી ગઈ ના મસરાળી ગઈ ના.
જય મોગલ મોગલ જય જય મોગલ.
મારી મારા ઘાઘળના કુળમાં તને પૂજી હોય તો મોગલ હાંભળ. મારે કોઈ રોતો હવે મારી મોગલ ને ગમે નહીં, મારી ઘાઘળની મોગલ ને ગમે ના મોગલ.
જય મોગલ.
એ મારા અમરા ભુવા મારી મોગલ ભેળી લઈને હાલજો હાલજો. અલ્યા રોતા આવે ને શાના નો રાખો તો મારા ઈશ્વરિયાના જુગ ઝાડવે મારી કાગળની મોગલ નોખવા માં એકદી મને પાછા ભુવાએ તરવેડો જમાડ્યો જમાડ્યો મોગલ મોગલ. અરે મારા ઈશ્વરિયાના જુગ જાળવે મારી મછરાળી મોગલ.
જય જય મોગલ, જય જય મોગલ, જય જય મોગલ,
મારી મારા કાંગળના કોઈની આંખમાંથી આહુડું પડી જાય. અલ્યા મારી મોગલ, મારી મોગલ, મારી લાખો માથે વિશ્વાસ રાખજો. અલ્યા મારી મોગલ બોલે તો હોલાનો હુરજી ઉગાડે. મારી મોગલ બોલે, મારી મોગલ, મારી મોગલ. જોજે હો મારી મોગલ,
મોગલ, જય જય મોગલ, જય જય મોગલ.
માં મારી મોગલ ના જડેલા રત્ના ભુવા કોઈથી ઉખડે નહીં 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 નહીં. આ તો મારા પાસા ભુવાએ એક દી તને બેહાડી છે મોગલ. હાંભળ, તારા મઢની માલપા હાંભળ.
હા મોગલ, હા મોગલ, હા મોગલ, હા.
એ મોગલ,
એ મોગલ, જય જય મોગલ.
એ મારી થાપાની શેખ ને બોલાવો બોલાવો બોલાવો. મારી થાપાની શેખ ને બોલાવો બોલાવો. આમોદ આ મારી થાપાના કળ ભાગલાની મારી કળતરાની શેખ હા શેખ હા કળતરાની શેખ હા. ભલે જાવ જાઓ મારા અમરા ભુવા, જા મારા ગોપાલ પઢિયાર યાર. એ મારી થાપાની દેવને બોલાવજો બોલાવજો, મારા કાગળના અવસર ઉકેલવા નો આવું તો તમારો અવસર ઉકેલવા નો આવું તો મારી અમરા ભુવાના લટે રમી મારી શેખ નો કહેવાય. આ મારી શેખ હા, મારી શેખ હા.
જય જય મોગલ.
એ માં કોઈની થાપાની દેવી એવી હોય આલે કદાચ અમરા ભુવા જો કદાચ તમારે પારકા ગામના પાદર સાસર લેવા જવું હોય અને આ જો કે આ તમારા કાગળનો આવો નાનકડો દીકરો છે ને મારી આ લાખો બાવડું પકડ્યું છે પટિયારનો હો બાપ, પણ તમારી થાપાની દેવ ભેળી હોય બાપ, અને કદાચ તમારા હામો આજ બાબરા ભૂત જેવો જો આગળ લાગ માંડતો હોય અને તેથી મારી આજ કદાચ અમરા ભુવાની શેખને હાથ પાડજો અને જો શમશાની માલપા મળા બેઠા ન કરું તો મારી અમરા ભુવાની દેવી નો હોય બા, ભુવાની દેવી નો હોય બા. જોજો હો, જોજો હો. હા મારી હા વાહ. અને એક દી કદાચ અમારા પાછા ભુવાએ કીધું કે અમરા ભુવા તારી શેખ મેલડીને કહેજે હો, આજ કદાચ હું આ લોક છોડીને વયો જાવ, અમરો ભુવો કદાચ વયા જાય, પણ આજ કદાચ જો મારી થાપાની દેવી એવી હોય અને જો કદાચ કોઈ આજ વિદેશની માલપા મારા ભુવા પઢિયાર વયા ગયા હોય અને ન્યા હાથ પાડો અને મારી અમરા ભુવાની મેલડી કહેજો ન્યા આવું ન ને તો તારા કલ ભાગલાની મેલડી નો કોઈ બા, ભાગલાની મેલડી નો કોઈ બા, મેલડી નો કોઈ બા. હા મોજ હા.
જય જય મોગલ.
આવી હા મોજ હા. એ માં એ માં માં પાછા ભુવા કે મારી અમરા ભુવાની દેવી પારકા ગામને પાદર લઈ જાય, મારા ભુવા પટિયારને માર ખવારતી નહીં. અલ્યા જા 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 મારી કળોતરાની મેલડી બોલે બોલે મેલડી બોલે બોલે. જા જા મારા પાછા ભુવા તારી થાપાની મેલડી બોલે મેલડી બોલે મેલડી બોલે. જા અને કદાચ આજ મારી મેલડીનો થા, આજ મારી કદાચ અમરા ભુવાની આજ મેલડીનો અને મારી શેખનો થાપો છે બાબા કાગળ પરિવારને હો. અને આજ કદાચ મારું કાગળ પરિવાર કોક મારી આ લાખો મોરે આહોડું પાડતું હોય અને આજ મારી થાપાની દેવી બોલે બાપ કે આજ કદાચ મારી આ લાખોના ભુવા એક આશીર્વાદ આપી દે અને વેણ વધાવો લઈ અને જો કદાચ તમારા દુઃખ ભાંગીને ભૂકો ન કરું તો મારી ભાડુકાના જુગ જાણવાની દેવી નો હોય બાપ હો, જુગ જાણવાની દેવી નો હોય બાપ હો. હા મારી હા, હા મારી હા, હા મોજ હા. એ વાગે છે મારી વાગે છે આજ મારી કાંકળની દેવી નો ડંકો વાગે છે. વાગ્યો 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 વાગ્યો. એ વાગે છે મારી વાગે છે આજ મારી પાછા ભુવાની ગાની દેવી નો ડંકો વાગે છે. ભલે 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 ભલે. એ એ એ એ હા મોજ હા હા મોજ.
ભલો મારી લાખો ભલો, મારી લાખો ભલો, મારી લાખો ભલો. માં આ તો જો કે રતબો મારી લાખોનો અવસર છે ને અમારા બે માંડી દીધો છે પોરુકો, એના અંતરમાં વાત પડી છે અને મારી લાખોનો વર્તો એને પૂરા કરવા તમારી કળ ભાગલની મારી લાખો આવી હોય બાપ. અને આજ કદાચ એને તાર મારી લાખો જો સાંભળી ગઈ હોય અને આવો ને આવો જો વિશ્વાસ રાખો અને જો દુનિયાની માલપા કોઈ દી કાંટો લાગવા દઉં તો ઈશ્વરીયના પાદર બેઠી મારી લાખિયા ધરાવાળી દેવ, મારી લાખિયા ધરાવાળી દેવ નો મારી. હા મારી હા ભલો મારી કાગળની દેવી ભલો, કાગળની દેવી ભલો. એવું વાલા લાગ્યા રે મારી વાલા લાગ્યા આજ તારા નિહળા વાલા. હા મોજ હા, હા મોજ હા, હા મોજ હા. પણ મારી ભગવતીનો અવસર છે એટલા માટે આપણે કીધું કે હે માં, અને આવી મારી લાખિયા ધરાવાળી આ લાખો છે મારી કાંગળના કળમાં હો બાપ. પછી અને માં જેને હોય અને આજ અમારા જો કે જેને મારી માતા માતા વિશ્વાસ હોય, અમારા બેસરભાઈને વિશ્વાસ હશે ત્યારે લાખો રૂપિયાનો ખર્ચો કર્યો છે ને બુવાજી, કાંઈ એમ નામ તો થતો નથી. અને કદાચ એને જેટલો વિશ્વાસ હશે અને એટલો અઢાર ગણો જો મારી લાખો વિશ્વાસ ન રાખે ને તો તો બાપ મારી પાછા ભુવાની દેવી ન કોઈ હો બાપ, એટલે માં કહેવો પડે હો. અને ત્યારે અમારા બેસરભાઈ માગે કે માં તારા આશીર્વાદ તો અમારા માથે બહુ પડ્યા છે, પણ જો કે આખા ગાંગળ કુળ માથે પડ્યા છે, પણ આજ જના આજ મારી લાખોનું લાડ લડાઈ હશે એટલે આપણે એને યાદ કરવા પડે છે બાપ. અને મારી ભગવતી બોલે આવા નવા લીલા લહેર જો આ ઈશ્વરીયના પાદર મારા માથે વિશ્વાસ રાખો અને આવા નવા લીલા લહેર ન કરાવો ને તો તો આજ મારી પાછા ભુવાના લટે રમી ન કોઈ ઓ બાપ. મારી હા રમી ન કોઈ ઓ બાપ, મારી હા રમી ન કોઈ. હા આપી દીધા, હા કાંઈ વાંધો નહીં. મા મા હા માં એમાં તારા આશીર્વાદ અમને બહુ પડ્યા છે.
જોકે આપણો બીજા બુઆ દડા પણ અમારા બેસરભાઈ એમ કે મારી આઈ લાખો ને કહે માં મારી મોગલ મારી ખોડિયાર ને કહે હું કે માં એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા માં, એ મનની હાથી વાતું મારી તે પૂરી કરી મોગલ કરી મોગલ. એ મારી મોગલ આવી અલ્યામાં વરદા પૂરા કર્યા મોગલ. હા મારી મોગલ, મારી મોગલ, હા મારી મોગલ. એ યાવા ને યાવા માં મેર હવે મારે રાખજે મોગલ. એ તારા રે પ્રતાપે માડી આજ લીલા લેર છે, એ તારા રે પ્રતાપે માડી આજ લીલા લેર છે મોગલ, લેર છે મોગલ. એ તારી હૃદયાથી અલ્યા જગમાં મારું નામ છે મોગલ, છે મોગલ, નામ છે મોગલ. બોલો લાખો માત કી, મોગલ મહાત કી, ખોડિયાર મહાત કી જય. આવો બીજા હાલો આવી જાઓ, આવી જાઓ ભુવા, આવી જાઓ. હજી તો ઘણા ભુવા બાકી છે. આવી જાઓ મારો ભાઈ. હાલ
હાલો, કમલેશભાઈ ગાંગળ રામાપીરના ભુવા સાપર અહીંયા પધારે.
એમનું બેચરભાઈ સાલથી સન્માન કરવા ઈચ્છે છે. બોલો રામદેવ પીર મહારાજની જય. બીજી એક જાહેરાત છે કે આવતા વર્ષે શ્રી લાખણેચી માની જે પાટોત્સવ નિમિત્તે આવતા વર્ષે ગાંગળ કુટુંબની દીકરીઓને કુટુંબ જે કંઈ આપવાનું નક્કી કરે એ વસ્તુ આપવા માટે મામૈયાભાઈ દેવાભાઈ ગાંગળ ઈશ્વરિયા તરફથી પચીસ હજાર રૂપિયાની જાહેરાત કરવામાં આવે છે. બોલો લાખણેચી માતની જય.
હા, આ જે બોલે છે તાળી તો પાડતા હોય તો તોય તમારું પાપ ધોવાઈ જાય. તમે આ બધાને ક્યાં દેવું લેવું છે, એના નામની તાળી પાડો તોય પાપ આખો દીનું બળી જાય. એવો ભાવ હોવો જોઈએ હામાવાળાને, અને એવી માની કૃપા હોય ત્યારે આ બધું થાય, નગર એમ નથી થતો હો બાપ. પણ એવી માની કૃપા છે ત્યારે ગાય માં એવા નાણ ભુવા અને રાણીપાટના એ ભુવાજીને કાંઈ આવી આવો મારો ભાઈ, તેજ ઉપર આવી આવો, એમનું સન્માન કરવાનું છે. વિયો વિયો મુનાભાઈ લખરાભાઈ આલ ગામ ગઢવાળા, એમના તરફથી પાંચસો ને એક રૂપિયો આજે માં ભગવતીના ઓલિયામાં આવશે. બોલો લખણેશી મહાદગી, લખણેશી મહાદગી, લખણેશી મહાદગી, લખણેશી મહાદગી. ક્યાં આયા ભુવા? એટલે નારાયણ ભુવા જે હોય ત્યાંથી આવી જાઓ મારો ભાઈ, તમે આવ્યો તો અમારા કાર્યક્રમ શરૂ થાય. આવી જાઓ, આવી જાઓ.
હા યા નારાયણભાઈ ભુવાનું સન્માન માં મેલડી રાણી પટવાનું અમારા બેસરભાઈ સાલ ઉઢાડીને એમનું સન્માન કરે છે. બોલો લખણેશી માતકી માતકી.